ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાન માટે ઉમેદવારો ફોર્મ ભરવા ઉમટી પડ્યા હતા. તો સુરતની વરાછા બેઠક પર ભાજપના રિપીટ થયેલા માજી મંત્રી કુમાર કાનાણીએ પણ શક્તિ પ્રદર્શન સાથે આજે ઉમેદવારી નોંધાવી હતી. સુરતની વરાછા રોડ બેઠક પરથી ત્રીજી વખત ચૂંટણી લડી રહેલા ભાજપના ઉમેદવાર કુમાર કાનાણી દ્વારા સરથાણા જકાતનાકાથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને નેતાઓ સહિતના લોકો જોવા મળ્યા હતા. કેસરી ટોપી અને ખેસ સાથે કેસરીયો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરીને મતદારોને તેને રીઝવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. તો કુમાર કાનાણીની રેલીમાં મોટી સંખ્યામાં સમર્થકો જોડાવા પામ્યા હતા.
ગઈકાલે મેં મારી વરાછાની જનતાને આહવાન કર્યું હતું કે આવતીકાલે હું ફોર્મ ભરવા જાઉં છું, તમારા આશીર્વાદની મને જરૂર છે, તો આશીર્વાદ આપવા માટે આવજો. પણ આજે મને ખૂબ જ આનંદ અને ગૌરવ થાય છે. મારી વરાછાની જનતાને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને હું વંદન કરું છું કે વીસ હજારથી વધારે લોકોએ આવીને મને આશીર્વાદ આપ્યા છે. વીસ હજારથી વધુ લોકો સાથે હું આજે ફોર્મ ભરવા આવ્યો છું. મને એવું લાગે છે કે મારી વરાછાની જનતાએ મને આશીર્વાદ આપી દીધા છે. આજે મારી વિજય રેલીની શરૂઆત થઈ ચૂકી છે.
અચ્છા કુમારભાઈ, હા, કુમાર કાકાની ઉંમર થઈ ગયેલી છે તો આરામ કરવો જોઈએ, તમે એ બાબતે શું?
કુમારભાઈ કુમારભાઈ અલ્પેશભાઈ એમ કીધું છે કે કુમાર કાકાની ઉંમર થઈ ગઈ છે, ઘરે બેસવા જોઈએ, શું કહેશો?
એ જનતા નક્કી કરશે કોને આરામ કરવો.
સુરતના વિધાનસભાની ચૂંટણીના ભાજપના ઉમેદવાર કુમાર કાનાણીએ શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભરી પ્રચારની શરૂઆત કરી નાખી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.